આગળ વધીએ, શ્વાસ અને ઉચ્છ્વાસના સંદર્ભના વાતો. શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા, આના પરના શું જોતા જઈએ આપણે. નીચેના પૈકી કઈ રચના ઘુમ્મટ આકારની હોય છે? યસ, ઘુમ્મટ આકારની રચના કોની છે? તો કે ઉરોદર પટલની છે. દરેક સામાન્ય શ્વાસોશ્વાસમાં જે જથ્થો ફેફસાની અંદર અને બહાર જાય છે તે જથ્થાને શું કહેવાય છે? શબ્દ છે આગળ સામાન્ય શ્વાસોશ્વાસની પ્રક્રિયા, તો આને આપણે શું કહી શકીએ છીએ? તો જથ્થો કહી શકાય, ટાઇડલ વોલ્યુમ કહી શકાય છે. એ નિયર અબાઉટ 500 ml હોય છે. તો ક્યાં છે? તો એક તો રેસિડ્યુઅલ વોલ્યુમ છે અને ટાઇડલ વોલ્યુમ છે, રિઝર્વ, અને આ તો જવાબ મળી જાય છે ટાઇડલ વોલ્યુમ. ડન. શ્વાસ એટલે શું? પાંસળી પિંજર ઉપર અને બહાર તરફ ખસે, પાંસળી પિંજર નીચે અને અંદર તરફ ખસે, ઉદરપટલ વિસ્તરણ તમે ઉદરપટલ ઉપર તરફ ખેંચાય. તો શ્વાસ થાય ત્યારે શું થાય? ફેફસા ઉપર આવી ગયા, પાંસળી પિંજર ઉપરનો ભાગ આવી ગયો, બરાબર છે, ઉદરપટલ નીચે તરફ ખસી ગયું. આ તમને યાદ રહેવું જોઈએ. તો અહીંયા તમે જોઈ લો, પાંસળી પિંજર ઉપર અને બહાર તરફ આવે. નહીં ખબર પડે તો આને તો તમે શરીરમાં શ્વસનની પ્રક્રિયા દ્વારા તમે યાદ રાખી શકો છો. ઉચ્છ્વાસ એટલે શું? ઉચ્છ્વાસમાં હવા બહાર નીકળવાની છે, પ્રક્રિયા તો સાચી, પણ એ દરમિયાન શું થાય છે? તો જો હમણાં આપણે વાત કરી કે પાંસળી પિંજર નીચે અંદર તરફ જાય તો શ્વાસ, તો ઉપર અને બહાર તરફ ખસે, બરાબર છે. ઉદરપટલ નીચે ખસે તો શ્વાસ લેવાય, ઉદરપટલનું સંકોચન થાય નહીં, વિકોચન થાય, શિથિલન થાય. તમે મુદ્દાને બરાબર જોઈ લેજો એટલે તમને યાદ આવી જાય, બરાબર ને? ઉદરપટલના સ્થાન સંદર્ભે શું ખોટું છે? Yes, once again you have to see what is wrong. તે આગળના ભાગે ઉરોસ્થિ સાથે જોડાયેલું છે, તો વાક્ય સાચું કે આગળ ઉરોસ્થિ સાથે જોડાયેલું છે. તે પાછળના ભાગે કરોડ સ્તંભ સાથે જોડાયેલું છે, હા, ઉરસીય કશેરુકા. પાર્શ્વ ભાગે પાંસળીઓ સાથે જોડાયેલો છે, હા, સાઈડ પર પાછું બાજુ પર. અને વક્ષ ભાગે પાંસળીઓ સાથે જોડાયેલો છે, તો કે ના, વક્ષ બાજુનો ભાગ તો એને નીચેનો કનેક્શન છે જ નહીં ઉદરપટલનો, તો સીધો જવાબ તમને મળી જાય છે અહીંયા આગળ. શ્વાસની ક્રિયા માટે સાચો ક્રમ કયો છે? શ્વાસની પ્રક્રિયા થતી હોય, જો પહેલા ઉદરપટલના સ્નાયુનું સંકોચન થાય તો એને કારણે શું થાય? ઉદરપટલ નીચે તરફ ખસે, એને કારણે શું થાય? પાંસળી પિંજર બહાર તરફ અને ઉપર તરફ આવે, એને કારણે ઉરસી ગુહામાં કદ વધે, એટલે હવાનું દબાણ ઘટે, એટલે હવા અંદર જાય. આનો ક્રમ છે. ઓકે, તો એને અમે પકડતા જઈએ અહીંયા. તો આ સંકોચન છે, આ સીધી લાઈન આ તો નીકળી ગયું તમારા માટે. અહીંયા પણ સ્નાયુનું સંકોચન છે, તો બે જોઈએ. હવે બાકીનો વિસ્તાર જોઈએ. પાંસળી પિંજરનો વિસ્તાર વધે, તો કે હા ભાઈ વધે. હવાનું દબાણ ઘટે, અહીંયા લખ્યું છે વધે, ના ઘટે. હવા ફેફસામાં પ્રવેશે, યસ, તરત જવાબ ફાઇનલ થઈ ગયો, એ જ આવે. હવે કન્ફર્મ જ દેખાય તમને, બરાબર ને?
ઝડપી શ્વાસની ક્રિયામાં કયા સ્નાયુઓ ભાગ લે છે? ગરદનના સ્નાયુઓ છે, પાંસળી સ્નાયુઓ છે, આંતરપાસી સ્નાયુઓ છે અને આપેલ તમામ. તો તમામ કેમ? તો કે વધારાનો ભાગ આ કામ કરે છે, આ પણ ત્યારે કામ કરે. ક્યારે? ઝડપી. તમને કીધું ત્યારે ભણાવતી હતી કે તમે ખેંચો તો આ ભાગ થોડો કડક થઈ જાય છે. એનો મતલબ કે ગરદનના સ્નાયુઓ પણ શ્વાસમાં કાર્ય કરતા તો હોય છે અને બાકીના પણ કામ કરે છે. હા, અહીંયા એવું લખ્યું હતું ને કે કયા વધારાના સ્નાયુ ભાગ લે છે, તો જવાબ ખાલી તમારા ગરદનના સ્નાયુ જ આવતે. ઓકે, શ્વાસોચ્છ્વાસમાં મદદ કરતા સ્નાયુઓ કયા છે? તો બાહ્ય ઉરસીય અને આંતર ઉરસીય સ્નાયુઓ, બાહ્ય ઉરસીય અને અંતઃ ઉરસીય સ્નાયુઓ, બાહ્ય ઉરસીય અને મધ્ય ઉરસીય સ્નાયુઓ, અંતઃ ઉરસીય અને મધ્ય ઉરસીય સ્નાયુઓ. તો આ ભાગમાં કોણ કામ કરે છે? તો કે બાહ્ય ઉરસીય અને અંતઃ ઉરસીય સ્નાયુઓ કહી શકાય છે. પણ એના માટે આપણે શું કહીએ? આંતર ઉરસીય સ્નાયુ તરીકે પણ આપણે ઓળખી શકીએ છીએ. પણ એ આંતરની અંદર બે ભાગલા પડે. હા, આપણે શું નામ કીધું છે? આંતરપાસરી સ્નાયુ શબ્દાઓ વાપરેલો છે. ના સ્નાયુઓ, ઇન્ટરકોસ્ટલ મસલ્સ, એના બે ભાગલા પડેલા છે. એક બાહ્ય આંતરપાસરી સ્નાયુઓ અને એક અંતઃ આંતરપાસરી સ્નાયુઓ. તો બંનેમાં તમે જુઓ તો બાહ્ય અહીંયા લખ્યું છે અને અહીંયા આંતર લખેલું છે. ફરક અહીંયા છે. અહીંયા બાહ્ય અને અંતર એટલે બંને મળીને શું બની જાય છે? આંતરપાસરી સ્નાયુ બને. એટલે બી પહેલા લેવાનું. ઓકે, ઉર્ધ્વપટલનું સંકોચન તથા ઉરસીય ગુહાનું કદ કઈ દિશામાં વધે છે? તો આપણે જ્યારે ભાગ વધે ખેંચે તો અગ્ર અને બંને પાર્શ્વ, એટલે અગ્ર પાર્શ્વ દિશામાં ભાગમાં ફેરફાર થાય છે. અગ્ર પાર્શ્વ સીધું ચોપડી વાક્યને યાદ રાખી શકીએ છીએ. શ્વાસની ક્રિયા દરમિયાન પાંસળી અને ઉરોસ્થિની સ્થિતિ કેવી હોય છે? શ્વાસની ક્રિયા એટલે જ્યારે આપણે શ્વાસ લઈ રહ્યા છે ત્યારે તો પાંસળી અને ઉરસીય બહાર તરફ ખેંચાય, પાંસળી ઉરોસ્થિ ઉપરની તરફ ખેંચાય, પાંસળી ઉરોસ્થિ નીચે તરફ ખેંચાય, પાંસળી ઉરોસ્થિ અંદર તરફ ખેંચાય છે. તો ક્યાં આવે છે શ્વાસની પ્રક્રિયા? એટલે બંને બહારની તરફ આવેલા હોય છે, ઉરોસ્થિ ઉપરની તરફ બાહ્ય તરફ ખેંચાતા હોય છે. ઓકે, તો એ આપણે પાસે ઉરોસ્થિ ઉપરની તરફ ખેંચાયેલા જોવા મળે એટલે જેથી જગ્યા મળે. તંદુરસ્ત વ્યક્તિમાં શ્વાસોચ્છ્વાસનો સમયગાળો કેટલો હોય છે? એટલે કે આપણે એક મિનિટમાં કેટલી વાર શ્વાસની પ્રક્રિયા દર્શાવતા હોઈએ છીએ? તો નિયર અબાઉટ 12 થી 16 વખત કહી શકાય છે. હવે છે તો 12 થી 16 વખત પ્રતિ મિનિટ આપણે કહી શકીએ છીએ. સીધો જવાબ મળીએ તમને. શ્વાસોચ્છ્વાસ દરમિયાન હવાનું અવર જવર માપવા માટેના સાધનને શું કહેવાય છે? તો એના માટે કહી શકાય છે સ્પાઇરોમીટર. યસ. હા, બીજા થોડાક નામ છે. પોટોમીટર જે છે ને એ ખાસ કરીને વાયુરંધ્રના સંદર્ભમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. રેસ્પિરોમીટર છે એ પણ વનસ્પતિમાં શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયાના અભ્યાસ માટે ઉપયોગ કરી શકાય છે. મેનોમીટર છે એ દબાણ માપવા માટે વાપરી શકાય છે.
મનુષ્યમાં વાત વિનિમયની ક્રિયા શેમાં થાય છે? શ્વસન છિદ્ર, નાસિકા કોટર, વાયુકોષ અને નાસિકા છિદ્ર. તો ક્યાં ઘટના જોવા મળી શકે છે? બધી પ્રક્રિયા વાયુકોષમાં થતી હોય છે. યસ. શ્વાસોશ્વાસની ક્રિયા એટલે શું? વાતાવરણમાંથી હવા ફેફસા તરફ ખેંચી લાવવાની ક્રિયા, ફેફસામાંથી હવા વાતાવરણમાં બહાર ફેંકવાની પ્રક્રિયા, એ અને બી બંને ક્રિયાનું એકાંતરે થવું, એક પણ નહીં. વાત છે શ્વાસોચ્છ્વાસ, એટલે એમાં આ ઘટના આપણે કેવું હોય ને તો આને આપણે શ્વાસ કહીએ અને આને આપણે કેવું હોય તો ઉચ્છ્વાસ કહીએ. અહીંયા બંને પ્રક્રિયા બાળકો સાથે થઈ રહી છે, એટલે એમને કહેવાય એકાંતરે થઈ ઘટના, એટલે સી જવાબ કહેવાય. ઓકે. મનુષ્યના શ્વસન અંગોમાં સમાવેશ ન થતો હોય તેવું કયું અંગ શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે? તો પાંસળીઓ, કંઠનળી, સ્વરયંત્ર અને યકૃત. બરાબર છે? તો જો મનુષ્યના શરીરમાં સમાવેશ ન થતો હોય તેવું કયું અંગ શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે? પાછું જો શ્વસન અંગોમાં એનો સમાવેશ નથી થતો છતાં શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે, એવું વળી કેતા કહેવાય? તો એક છે પાંસળીઓ, કંઠનળી, સ્વરયંત્ર અને યકૃત. આપણે લાગે સર યકૃત તો ભાગ લેતો નથી પણ એ કામ કરે, આ તો સ્વરયંત્ર ભાગ છે જ, એટલે આ તો જવાબ આવે નહીં, આપણને ભાગ છે તો બે જણા વૈધા. તો બંનેમાંથી વધારે કામ કરવું મહત્વનું છે. તો કે સર પાંસળીઓનું, કારણ કે જો પાંસળી હશે તો એની સાથે સ્નાયુ જોડાયા છે, તો એ પાંસળી ઉપર જે ખસશે તો ઉદરસીય ગુહાના કદમાં ફેરફાર થશે. ઓકે, વેરી ગુડ, તમને આવડી ગયું, એ જવાબ ફાઇનલ કહેવાય. મનુષ્યમાં ઉરોદર પટલ નીચેનામાંથી કઈ રચના સાથે જોડાણ ધરાવતું નથી? ઉરોદર પટલ ઉરોસ્થિ સાથે જોડાય તો કે હા, કરોડસ્તંભ સાથે જોડાય તો કે ઉરસીય કશેરુકા, નીચે તરફની પાંસળી અને ફેફસા. તો એ કોની સાથે જોડાયેલું નથી? શબ્દ જો જોડાયેલું નથી તો એ ફેફસા સાથે ડાયરેક્ટ જોડાયેલું કહી શકાય નહીં. ઓકે. શ્વાસની ક્રિયા દરમિયાન નીચે શું થતું નથી? ઉર્ધ્વપટલના સ્નાયુનું સંકોચન, પાંસળી પિંજરનો વિસ્તાર વધે, ઉર્ધ્વપટલ ઉપરની તરફ ખસે, ફેફસામાં હવા પરના આંશિક દબાણમાં ઘટાડો થાય. તો શ્વાસની ક્રિયા એટલે જ્યારે શ્વાસ લેતા હોઈએ ત્યારે તો ઉર્ધ્વપટલ ઉપર તરફ નહીં ખસે, ત્યારે નીચે તરફ જ ખસતું હોય, એટલે સી. ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન નીચેમાંથી શું થાય છે? તો ઉર્ધ્વપટલ સ્નાયુનું સંકોચન ના થાય, ના, આને શું થાય? વિકોચન થાય. પાંસળી પિંજરનો વિસ્તાર વધે તો ઉચ્છ્વાસમાં તો એનું પ્રમાણ શું થાય? ઘટવું જોઈએ, કારણ કે તો જ દબાણ થશે તો હવા બહાર નીકળશે. ઉર્ધ્વપટલ ઉપર તરફ ખસે તો આ કઈ ઉપર તરફ ખસવાની પ્રક્રિયા કઈ કહેવાય? ફેફસામાં હવા પરના આંશિક દબાણમાં ઘટાડો નહીં, વધારો થાય તો જ ધક્કો વાગે.
ઓકે, તો અહીંયા આગળ જઈ શકે છે સી ફોર કેટ. સામાન્ય શ્વાસોશ્વાસની ક્રિયામાં નીચેનામાંથી કયા સ્નાયુઓ ભાગ લેતા નથી? આંતરવાસી સ્નાયુ, આ તો ભાગ લે જ છે. ઉર્ધ્વપટલના સ્નાયુઓ ભાગ લેતા જ હોય છે. ઉદર પ્રદેશના સ્નાયુઓ અને આમાંથી બધા સ્નાયુઓ ભાગ લે છે. તો ઉદર પ્રદેશના સ્નાયુઓ સામાન્ય શ્વાસમાં કામ નહીં લે, એ ક્યારે કામ કરે? સક્રિય અથવા તેમ કે ક્રિયાશીલ સ્થિતિમાં, યાદ રાખજો. એટલે સી. ઝડપી ઉચ્છ્વાસની ક્રિયામાં નીચેમાંથી કયું સ્નાયુ ભાગ લે છે? ઝડપી, જ્યારે શ્વાસોશ્વાસ કરીએ ત્યારે. તો અહીંયા કયા સ્નાયુઓ ભાગ લે છે એવું પૂછ્યું છે આપણે, બરાબર છે? ભાગ લેવાની પ્રક્રિયા થતી હોય છે, તો બધા સ્નાયુ તો ભાગ લેતા હોય, પણ સ્પેશિયલ કોણ ઉમેરાયા? તો ઉદર પ્રદેશના સ્નાયુ. આના પરથી યાદ રાખી શકાય, એટલે અહીંયા જવાબ સી આવશે. ઝડપી ઉચ્છ્વાસની ક્રિયામાં નીચેનામાંથી કયા સ્નાયુઓ સંકળાયેલા છે? તો બધા સ્નાયુ, આંતરવાસી સ્નાયુ કામ કરે તો કે હા કરે, ઉદરના સ્નાયુઓ કામ કરશે, હા કરશે, અને ઉદરના પ્રદેશ સ્નાયુ, તો ત્રણે ત્રણ સ્નાયુ ત્યાં કામ કરે. તો નાનો ભેદ જો અહીંયા કયા સ્નાયુ ભાગ લે તો ઉમેરો કરશું ઉદર, અને કયા સ્નાયુ સંકળાયેલા છે તો ત્રણે ત્રણ. ઓકે, કસરત દરમિયાન થતી ઉચ્છ્વાસની ક્રિયામાં નીચેમાંથી શું થતું નથી? પાંસળી પિંજર અંદર તરફ સંકેલાય, પાંસળી પિંજર નીચે તરફ સંકેલાય, ઉરોપટલ ઉપર તરફ વળે, ઉરસ ગુહામાંથી હવા પર દબાણ ઘટે. તો નથી એવું થયું થાય, દબાણ ઘટવું, દબાણ વધે તો જ હવા બહાર નીકળે, it is compulsory. મનુષ્યમાં શ્વસનની ક્રિયા સાથે કઈ ક્રિયા સંકળાયેલી છે? શ્વસનની પ્રક્રિયામાં શ્વાસોશ્વાસની ક્રિયા, ફેફસામાં વાયુઓની આપલે, રુધિર દ્વારા વાયુનું વહન પેશી પેશી સુધી પહોંચીને આપેલ તમામ. તો શ્વસનની ક્રિયા એટલે શું ખરેખર? તો કોષમાં ઓક્સિજન વપરાવો. આપણે આગળ ભણી ગયા, પહેલા શરૂઆતમાં વ્યાખ્યા ભણી ગયા, એના આધારે તો ત્યાં બધી જ ઘટના થવી જ પડે તો જ આ ઘટના થશે, એટલે બધું જ. વાતાવરણમાંથી હવા શરીરના ફેફસા તરફ ખેંચી લાવવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? ફેફસામાં લઈ આવો, it means કે શ્વાસ, સીધો જ જવાબ તમને મળી જાય. બહાર ફેંકો તો ઉચ્છ્વાસ. શ્વાસોશ્વાસની ક્રિયામાં કોણ મહત્વનો ભાગ ભજવે છે? ઉર્ધ્વપટલ, પાંસળીઓ, એ ને બી બંને, એક પણ નહીં. સીધો જવાબ તમને મળી ગયો, બંને. ઉર્ધ્વપટલ કેવા આકારનો રચના દર્શાવે છે? તો કે ઘુમ્મટ આકાર કહી શકાય છે. ઉર્ધ્વપટલ આગળનો ભાગ કોની સાથે જોડાયેલો છે? આગળ તરફ કોની સાથે જોડાયેલો છે? ઉરોસ્થિ. પાછળ ઉરસી કશેરુકા, એટલે અહીંયા આગળ કહેવાય ઉરોસ્થિ. ઉર્ધ્વપટલ પાર્શ્વ ભાગે કોની સાથે જોડાયેલો? પાર્શ્વ તરફ, તો પાંસળીઓ સાથે જોડાયેલો કહી શકાય. શ્વાસોચ્છ્વાસની ક્રિયા ઝડપથી થાય ત્યારે ઉચ્છ્વાસ દરમિયાન કોણ વધુ ભાગ લે છે? હા, કોણ વધુ કામ કરે છે, ભાગ લે છે? અને તે બી ઉચ્છ્વાસ કીધેલું છે, આપણે હમણાં જોઈ ગયા એમસીક્યુ. ઉચ્છ્વાસનો ઉ અને ઉદરના સ્નાયુનો ઉ, આમ યાદ રાખી દો તમે, ભૂલ પડે જ નહીં. ઝડપી શ્વાસ લેવા માટે કઈ વધારાની રચના સંકળાયેલી છે? ઝડપી શ્વાસ લેવો છે તો કોણ કામ કરે છે? ગરદનના સ્નાયુઓ.
શ્વાસોશ્વાસની ક્રિયાનું નિયમન કોણ કરે છે? ઉર્ધ્વપટલ, પાંસળીઓ, આંતર સ્નાયુ અને મગજ. તો નિયમન કોણે કરવાનું છે? તો એના માટે જવાબદાર છે મગજ. અસર કરતું હોય છે એના માટે મગજ પાસે આવેલા છે કેન્દ્રો, આપણે ભણી ગયા. મગજનો કયો ભાગ? મસ્તિષ્ક સ્તંભ હોય છે, એનામાં સેતુની ઉપર અને લંબમજ્જાની ઉપર આવેલા કેન્દ્રો હોય છે, એના દ્વારા નિયમન થાય છે. વાઇટલ કેપેસિટી કોને કહેવામાં છે? વ્યક્તિ દ્વારા ઉચ્છ્વાસમાં બહાર નિકાલ કરતી હવાનું કુલ કદ, વ્યક્તિ દ્વારા ઉચ્છ્વાસ ઉપરાંત દબાણથી નિકાલ કરતી હવાનું કુલ કદ, વ્યક્તિ દ્વારા શ્વાસમાં લેવાતી હવાનું કુલ કદ, વ્યક્તિ દ્વારા શ્વાસોશ્વાસમાં લેવાતી હવાનું કુલ કદ. તો વ્યક્તિ દ્વારા શ્વાસોશ્વાસમાં લેવાતી હવાનું કુલ કદ કહી શકાય, જે બી સામાન્ય પરિસ્થિતિમાં near about 500 ml. It is a vital capacity. કયું સૂત્ર સાચું છે? આઈઆરવી બરાબર આઈસી વત્તા ટીવી, આઈઆરવી બરાબર વીસી પ્લસ ટીવી વત્તા ઈઆરવી, આઈઆરવી બરાબર TLC minus TV minus ERV વત્તા ઈઆરવી, આઈઆરવી બરાબર VC minus TV minus ERV. તો આમ જોતા તમે જો સૂત્રને જુઓ ને, તો કયા કયા આઈઆરવીના સંદર્ભમાં બધા આપેલા છે. ઇન્સ્પાયરેટરી રિઝર્વ વોલ્યુમ જેને આપણે કહી શકીએ છીએ, બરાબર છે. તો તમે જાણો છો કે આને આધારે ટીએલસીનું જો સૂત્ર બનાવીએ આપણે તો શું આવશે? તો પહેલો T V I R V E R V અને આરવી, બરાબર છે. તો આ બધાનો સરવાળો આપણે કરી શકીએ છીએ. અને જો આને હું સામે લઈ જાઉં, માઇનસ માઇનસ, આ બધું માઇનસ, તો આપણે આઈઆરવીને કહી શકીએ છીએ એક સંદર્ભમાં આઈઆરવી બરાબર TLC minus TV minus ERV minus RV. તો આવો કંઈક સંદર્ભ બની શકે છે. એ સંદર્ભમાં આગળ વિચારીએ આપણે તો કયો જવાબ તમને મળતો હોય છે તમે જોઈ શકો છો અહીંયા આગળ. તો જો અહીંયા આગળ અહીંયા પ્લસ લખેલો છે ઈઆરવી સાથેનો, અને અહીંયા આગળ માઇનસ લખેલો છે આ બંને, પણ અહીંયા પછી વીસી છે. તો વીસી એટલે શું? તો આપણે વીસી માટે પણ જાણીએ છીએ કે વીસી એટલે કયા કયા બાબતોનો સરવાળો, એટલે આપણે કહી શકીએ છીએ વીસી માટે આપણે કહી શકીએ છીએ ખાસ કરીને ટીવી, આઈઆરવી અને ઈઆરવી, બરાબર છે. તો આપણે કહી શકીએ ને. હવે અહીંયા તમે જોશો તો આ અને હું આને બનાવી દઉં આઈઆરવીનું સૂત્ર, અથવા આના જગ્યાએ ટીવી ટીએલસી માટે લખી શકું છું. તો ટીએલસી બરાબર આમ લખી શકું VC minus RV, sorry plus, આવું લખી શકાય છે. તો આને હું લખી શકું છું વીસી બરાબર ટીએલસી માઇનસ આરવી, તો આ બંને જગ્યા પર હું મૂકી શકું છું સૂત્ર શું? વીસી. સમજ પડી? ફરીથી બતાવું. આ આપણું એક સૂત્ર છે ટીએલસી. તો એટલે શું? T tidal volume, IRV, ERV અને આરવી. ઓકે, હવે જો હું એમાંથી પહેલા આઈઆરવી ને કરતા બનાવી દઉં તો શું બને? આઈઆરવી બરાબર TLC minus TV minus ERV અને માઇનસ આરવી. જો આમે જોવા જાઓ તો તમારો આ જવાબ થોડોક બની, પણ અહીંયા આગળ માઇનસ પ્લસ છે તો એ ખોટું થઈ ગયું, એટલે આ નહીં આવે, બરાબર છે. હવે શું થયું? તો ટીએલસી જે છે એનું એક સૂત્ર આપણે ભણીને આવ્યા છીએ બીજું આવું કે ટીએલસી બરાબર વીસી પ્લસ આરવી. ઓકે ને? તો હું આમ કરી શકું છું કે આમાંથી હું ધારો કે કરતા બનાવી દઉં વીસીને, વીસીને કરતા બનાવો તો વીસી બરાબર શું કહેવાય? ટીએલસી માઇનસ આરવી કહેવાય. તો આ જે છે માઇનસ આરવી અને ટીએલસી, આ બંનેની જગ્યા પર હું શું મૂકી શકું છું? વીસી મૂકી દઉં. VC minus TV minus ERV. હવે તમને જવાબ મળી ગયો આઈઆરવી નો, એટલે જવાબ તમારો ડી આવ્યો. બોલો, ખબર પડી ગઈ? નીચેના પૈકી કયું ઘટક શ્વસન ક્ષમતાને અસર કરતું નથી એવું પૂછ્યું છે આપણને. તો વ્યક્તિનું કદની દ્રષ્ટિથી વાત કરી શકાય, કારણ કે બાકીના બધા મુદ્દા અસર કરે છે. ટાઇડલ વોલ્યુમ માટે શ્વાસોશ્વાસમાં હવાનું કદ કેટલું હોવું જોઈએ? તો આપણે જાણીએ છીએ કેટલું હોય, ટીવી બરાબર 500 ml. Okay, IRV સામાન્ય ખાલિયાથી ખાલિયા એમએલ સુધી જોવા મળે છે. ઇન્સ્પાયરેટરી રિઝર્વ વોલ્યુમ not કેટલું જોવા મળે છે? તો કે 2500થી 3000 ml જોવા મળતું હોય છે. ઓકે, આઈઆરવી નું મૂલ્ય આશરે કેટલું જોવા મળી શકે છે? તો એ આપણને જોવા મળી શકે છે 1000થી 1100 ml જેટલું જોવા મળી શકે છે, એટલે સી કહી શકાય છે. આરવી નું મૂલ્ય કેટલું જોવા મળી શકે છે? રિઝર્વ વોલ્યુમ એ કહી શકાય 1100થી 1200 ml કહી શકાય છે. આઈસી એ નીચે કયા મૂલ્યનો સરવાળો છે? આઈસી ઇન્સ્પાયરેટરી કેપેસિટી જેને કહી શકાય છે એ ટીવી એટલે કે ટાઇડલ વોલ્યુમ, અને જેમાં આ આઈસી હોય ને એ આઈ વાળો તો હોય એવું યાદ રાખી દેવાનું, બરાબર છે. એટલે કોનો કોનો સરવાળો કહી શકાય છે? તો કે ટીવી વત્તા આઈઆરવી નો સરવાળો કહેવાય.
આઈસીનું મૂલ્ય કેટલું હોય? તો પેલામાં તમે સરવાળો કરો તો આ કેટલું હતું આપણે જાણીએ છીએ 500 ml, અને આ 2500થી 3000 હોય તો આનો સરવાળો તમે કરી શકો છો. કેટલો કહી શકાય છે? તો કે 3000થી 3500. એટલે ઈસી નીચેના પૈકી કયું મૂલ્યનો સરવાળો છે? મેં હમણાં કીધું ને, ઈસી છે તેમાં ઈ વાળું વાક્ય તો આવે જ, એટલે TV plus ERV, TV plus ERV એટલે ડી લઈ શકાય છે. ઓકે, ઈસીનું મૂલ્ય કેટલું કહી શકાય છે? તો આપણે જાણીએ ટીવી એટલે 500 અને પેલું કેટલું હતું 1000થી 1100, તો ઉમેરી દઈએ તો 1500થી એ કહી શકાય 1100માં ઉમેરી દઈએ 500 એટલે 1600 થઈ શકે છે. ઈઆરવી વત્તા આરવીનો સરવાળો કેટલો થાય છે? ઈઆરવી બરાબર છે અને આરવી એટલે આપણે જાણીએ સાદી ભાષામાં કહી શકીએ એફઆરસી તરીકે ઓળખી શકીએ છીએ. એફઆરસી આપણે કહી શકીએ છીએ ફંક્શનલ રેસિડ્યુઅલ કેપેસિટી કહી શકાય છે. તે ઉચ્છ્વાસ બાદ ફેફસામાં રહેલી હવાનું કદ 2100થી 2500 ml સૂચવે છે. ઉચ્છ્વાસ પછી બાકી રહેતું પડી રહી જતું કે છે, જે કામમાં આવતું નથી અને કદ છે, બરાબર છે, એટલે વોલ્યુમ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો એ કોના સરવાળા જેટલો હોય? સામાન્ય ઉચ્છ્વાસ કરી દો ત્યાર પછી જે પડી રહેતું હોય છે એ કેટલું કહી શકાય છે? તો કે 2100થી 2500 ml જોવા મળી શકે છે. એ એફઆરસી જેટલું આપણે નજીકનું કહી શકાય છે. આ કદ આપણે બંનેના સરવાળા જેટલું હોય, કોના જેટલું હોય? તો કે ઈઆરવી અને આરવીના નજીકનું કહી શકાય છે, તો એ એફઆરસી જેટલું કહી શકાય છે. તે શ્વાસોચ્છ્વાસમાં લેવાતી હવાનું કુલ કદ દર્શાવે છે. શ્વાસોચ્છ્વાસમાં લેવાતી હવાનું કુલ કદ તો થઈ શકે છે ટોટલ લંગ કેપેસિટી. પણ એ ઘડી શ્વાસોમાં લેવાતી કુલ છે ને, આપણે આગળ ભણી કે વાઇટલ કેપેસિટી, સોરી, એટલે આપણે વીસી તરીકે ઓળખી શકીએ છીએ. ટીવી વત્તા આઈઆરસી વત્તા ઈઆરવીના સરવાળાનું કદ કે સૂચવે છે? તો ટીવી વત્તા આઈઆરવી અહીંયા હશે, આઈઆરવી અને ઈઆરવી, તો એ કોના જેટલું હોય? વીસી જેટલું કહી શકાય છે. 5100થી 5800 ml જેટલો હવાનો જથ્થો શ્વાસ બાદ ફેફસામાં રહે અને શ્વસન માર્ગમાં રહે તેમ સૂચવે છે. તેને શું કહે છે? ટોટલ લંગ કેપેસિટી, ટીએલસી કહેવાય. ઓકે બાળકો, અહીંયા આગળ આપણે વાત કરી નાખી શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં વાયુઓની આપણે જે થાય છે પ્રક્રિયાઓ અને સાથે સાથે શ્વસન કદની વાતો પૂરી કરી. બાકીના ટોપિકને નેક્સ્ટ વિડીયોમાં આપણે જોતા જઈશું. અમારી સાથે રહેજો rypy e learning hubમાં.